આપણે જોઈએ છીએ કે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ નીચે આજે જે રીતના દિલ્હીમાં પરિણામો આવ્યા છે અને અગાઉ પણ જ્યાં જ્યાં પરિણામો આવ્યા છે, એનું માત્ર ને માત્ર એક જ કારણ છે કે આપણે જોઈએ છીએ કે છેલ્લા 11 વર્ષથી દેશની સેવા કરવા માટે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કોઈ કસર રાખી નથી. 16-16 કલાક, 18-18 કલાક કામ કરીને દરેક ક્ષેત્રમાં એની ખાસ કરીને જે આપણા દેશને દુનિયામાં જે આપણા દેશની શાખ વધારી છે અને વિકાસ માટેનું હંમેશા એને વાત કરી છે અને એનાથી ખાસ કરીને ગરીબ વર્ગ જે છે, મધ્યમ વર્ગ છે, હમણાં આપણે જોયું કે કેન્દ્રનું જે બજેટ આવ્યું એમાં મધ્યમ વર્ગ અને ગરીબને ધ્યાનમાં રાખી, કિસાનો અને ખેડૂતોને ધ્યાનમાં રાખી અને અનેક યોજનાઓ એમાં આવી છે. આ વિકાસના કાર્યોથી પ્રેરાઈ અને દિલ્હીને અત્યાર સુધી જે કોઈ ખોટી વાતો કરી, મફતની વાત કરી અને છેતરી જતા હતા, એને હવે સમજાણું છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે નેતૃત્વ છે એનાથી જ આપણો દિલ્હી હોય કે દેશ હોય એનો વિકાસ થવાનો છે અને એ વાતને જનતાએ સ્વીકારી છે, એટલે આજે ખૂબ સારા પરિણામો દિલ્હીમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ.